જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં હશો એવી આશા રાખું છું. તો દોસ્તો, ફરી એકવાર નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દાઢી બાઢી તો થોડી વધી જઈ છે, દાઢી બાઢી થોડી વધી જઈ છે, હવે વધશે. કેમ કે આ તો ખાતર વગરની ખેતી છે ભાઈ, ગમે ત્યારે ઉપજી આવે, ખાતર બાતર જોવા જ ના, બાકી ધોરો આવી જાય ભાઈ, એ વસ્તુ સાચી. પાક બધો નાશ પામે ખરો. તો મિત્રો, નવા વ્લોગમાં પૂરેપૂરો સપોર્ટ કરજો ને તમે સપોર્ટ તો કરો જ છો ને, તમે તો મારા ફેન લોકો છો ને, તમારી તમારી જિંદગીમાં ખરેખર ખૂબ પ્રગતિ કરવા માતાજીને, ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું. આજ શૂટિંગ હતું, પરંતુ આ શૂટિંગ અમારું કેન્સલ થયું છે. તો દોસ્તો, ફરી એકવાર અમારા કોમેડી કિંગ એવા વાલજીબા, મારી નાઠા છે, નાઠા સુરજભાઈ, આવો સુરજ, બે મિનિટ, બે મિનિટ ખાલી, કોઈ ચિંતા નહીં, બ્લોગ બનાવું છું. અમારા સુરજભાઈ, વાલજીભા અને સરસ મજાની કોમેડી કિંગ એક્ટર આયા છે, અચાનક અમારા ઘેર આયા છે.
મુકાળું કોણ બોલે છે?
તો
કેમ છો મિત્રો, મજામાં?
હા, તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
મોસ્ટ welcome, પધારો. ઘણા દિવસ પર તમે આયા છો અમારા ઘેર. તમે આયા, હું જોયું, ગાડી લઈને કીધું મને.
એવું એમ?
તો સુરજભાઈ આયા છે, પણ આપણે શું છે, હું પેલું દાળ ભાત બનાવતો હતો આજ. તો દાળ તો આ તો લગી નવો નસતા ના હાલ.
વાઘુભા દાળ ભાત બનાવું?
જોવો જોવો, ખાલી વાઘુભાઈ દાળ ભાત બનાવ્યું. હા, પૈણ્યા પછી તો હવના ટોટિયા ઢીલા થઈ જાય ભાઈ.
<laughs>
હા.
હા, મારી માની છે મોય દરિયા. તો મિત્રો, મળીએ, જય માતાજી.
જય માતાજી.
તો દોસ્તો, આપણા કોમેડી કિંગ, આપણો શું નામ એમનું? સોરી, સુરજભાઈ નામ છે એમનું એના, પરંતુ એમને બધા કિસી, શું નામ એની એમનું? ભાઈ બનસ છે આપણા વાલજીબા, સોરી, વાલજીબા. વાલજીબા સરસ મજાની કોમેડી કરે છે અને વાલજીબાનું હાલ માર્કેટમાં ખૂબ સારું એવું નામ છે. એ આપણે મળવા આવ્યા હતા, એટલે બાજુમાં આવ્યા હતા, પરંતુ મળ્યા. તો દોસ્તો, શૂટિંગ બંધ લીધું, એટલે મેં વિચાર કર્યો કે આજે હવે શૂટિંગ બંધ છે, પછી શૂટિંગ થશે. શૂટિંગ આજે જ કરવાનું છે, પરંતુ મેં વિચાર કર્યો કે દાળ ભાત બનાવી દઉં સરસ મજા. તો મેં દાળ પલાળવા મૂકી હતી, પછી એ દાળને અમે, દાળ બફાઈ જઈ, પલાળી, પછી બાફા મેલી, બફાઈ ગઈ. પછી આપણે એને રીના કામકાજ આપી દીધું. તો રીના દાળને વઘારશે, વઘાર કરી એમાં વેરશે. ભાત બની ગયા છે. તો આ દાળ ભાતનો પ્રોગ્રામ છે. તો હા, ગેસ ચાલુ કરી દીધો. તો આજ મારા દાળ ભાત ખાવાની ઈચ્છા હતી અને એમને પણ દાળ ભાત ખાવાની ઈચ્છા હતી. દરેક બંને જણની ઈચ્છા હોય એ વસ્તુ આપણે અહીંયા ખવાય. બાકી મારે કપડાં મેચિંગ કરવા છે, હો હો હો, મારે કપડાં મેચિંગ કરવા છે, મારે કપડાં મેચિંગ કરવા છે.
મન મળે તો માની શકણ જિંદગીના ફેરા ફળવા. ભાઈ, આપણો નાવસો આવડે છે ગાતા એટલે, બાકી આપણે તો બૂમ પડી દઈએ બજારમાં. હે મોજ. હા, સરસ મજાનો ઘોડો લાવે છીએ એટલે પેલો તબડક તબડક વાળો નહીં, વાહણમાં એક ઘોડો. બાકી ઘોડા જિંદગીમાં બે આવે, એક પેલો ઘોડો અને એક આ ઘોડો. આ ઘોડામાં વાસણ મેકવાનો, પેલા ઘોડામાં માણસ મેકવાનો, એવું થાય ભાઈ. અને ગમે તે પ્રાણીનો વિશ્વાસ ના રખાય, પટાઈ જાય. અમારા વિડીયો જોયો છે, અમારા વિડીયો જોયો છે, એક ગાય મારી માની છોકરી માણસ એવા ગુંદી કાઢ્યા છે ને પટાઈ દીધા છે શાપ. હા, શાપ ગુંદી કાઢે, શાપ પટાઈ દીધા માણસને. બોલો, ગાય ગાય માતાએ. આવા ભાઈ નો કરમ. તો આમાં કર્યો છે વઘાર, આમાં દાળ છે, આ વઘાર આમાં નાખવામાં આવશે Reena, right?
Yes, right.
Right, complete.
Complete, complete.
દોસ્તો, સરસ મજાના દાળ ભાત બન્યા છે. વરસાદનો તો માહોલ તમે જોઈ શકો છો. વરસાદ હવે થોડો પડી ગયો છે, વરસાદ પડી ગયો છે થોડો. આ ચાદર પડી ગઈ, એ વઘાર આવ્યો. જો, વરસાદ થોડો પડ્યો છે, સરસ મજાનો વરસાદ પડ્યો છે અને વાદળ વાતાવરણ છે, અંધાર્યું છે પાછું, પરંતુ જોઈએ કેવો વરસાદ પડે છે. વરસાદ સારો છે. હા, જય માતાજી મિત્રો. દોસ્તો, રીનાએ વઘાર કરી દીધો છે. રીના, ભાત બની ગઈ રીના? હા, આ સરસ મજાના ભાત બની ગયા છે દોસ્તો.
ચાણી બની.
વાહ, હા, મોજ. હા, જોણે જવાડા ઉગ્યા હોય એવો ભાત બન્યો છે ભાઈ, સરસ મજાનો. આ રીના વઘાર કર્યો છે દાળમાં નાખવા માટે. દોસ્તો, નાખશે રીના, એ નાખી દો. હા, મોજ. હા, સરસ સરસ, બેસ્ટ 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 બેસ્ટ, સરસ, બહુ સરસ. હજી વાસણ પડ્યા ધોવાના, જુઓ આ ગ્લાસ પડ્યા છે એ આ.
એ રાતના નહીં, અત્યારના સર.
હા, હતા ના પડ્યા તો બરોબર, બાકી બરોબર છે.
રાતના હોય તે બતાવી રહ્યા હો તો રાતના નહીં.
હા, મોજ. હા, જય શ્રી કૃષ્ણ મિત્રો. રીના હંગાત હંગાત પડીએ છીએ, ભૂખ લાગી છે બરોબર નહીં, એટલે શાનું રોધે છે કોઈ ખબર નહીં પડતી. પણ ભાઈ, દાળ તો બહુ જ બનાવી છે બાકી ભલે
ના હો, ખોટી વાત નહીં કરવાની બકા.
મંગાય.
હે.
આમાં સોડિયો વેળી આવે તારો આમાં હાલ હમણાં તારા મમ્મા હાલ હમણાં તારા પાદું ઘર સવાય કરે.
હું સોડિયા વેરે? આ તો શું ઝાડ છે તો તમે સોડિયા વેરી દો. પાનું જ નહીં પણ બાનું તો સમ.
તારા પછી દાદાગીરી કરતી ના આપણા આગળ.
દાદાગીરી એ થાય, બધું જ થાય.
હા,
તમારું ગાધું હે તો દાદાગીરી
ઓ ઓહો બાપા, મળ્યા મળ્યા. તો દોસ્તો, સરસ મજાનું દાળ દાળ બની જાય.
હવે મસ્ત વઘાર દીધી ને એટલે કોથમીર નાખી દઉં.
હું નાખે?
કોથમીર નાખવાની લીલી, તમે રાખી હોય તો.
હા, કોથમીર નાખો સરસ મજાની. હશે બેટા.
શાક વઘારી દઉં રાખી તમે.
હવે ઘઉં રોટલો બનાવવાનો છે, ભાત બની ગયા છે, દાળ બની ગઈ છે દોસ્તો. કેમ કે આપણી પાસે ખરાબ મોણ હોય છે, સોડીઓ પાઈ નાખ્યો હોય એના રહોરમ રહોરમ લાભાવું હોય કે ભેર ભેરામાં ખબર.
આ વળી હું ખાલી ખોટી ફેંક ફેંક કરો તમે વળી.
ખાતું લાગશે બધાને કે મારતા હસી.
આ તો ભાઈ સંસાર છે, બધું ચાલ્યા કરે ભાઈ. દરેકના ઘેર આ બાબતો હોય છે. બાકી આપણે
ખરાબ.
બહાર વાળી દુનિયા મસ્ત છે, અંદર ઘરની દુનિયા અલગ છે. આ સંસાર છે.
એ બાર કોક દાડો ફરવાનું ને એટલે સારું લાગે, અને આ ઘરે રોજ આવવાનું ને એટલે તમને ના સારું લાગે. બહારની દુનિયા તમને સુંદર એટલે લાગે કે કદી કદી જવાનું હોય ને એટલે. ઘરે તો અમારા મોઢા જોવા મળે, પછી તમને કંટાળો જ આવે ને.
વધારે નહીં બોલતો,
તાણ તમે વાત એવી કરો.
વધારે નહીં બોલતા. વિડીયો ચાલુ છે કે બાકી હાલ આવડા ઢેસન તોડી નાખું, ધોકો નહીં ફરી વળું. હું વાત કરો તમે મને રોકતો નહીં જઈએ.
શું તમે આવું કંટાળો લેવડાવશો નહીં?
આવા રવાજ ને બોલવું નહીં, માફ કરજો. જય માતાજી. તો દોસ્તો, આપણે હવે કોથમીર નાખવાનું ચાલુ થઈ ગયું છે. સરસ મજાની અમારા રીના કોથમીર નાખે છે, દાળ બનાવી છે સરસ મજાની. રીના, પેલી તેલમાં મોહી દાળ બનાવી છે કે ખાલી સાદી દાળ બનાવી છે?
આપણે પેલી સાદી બનાવીશ તે.
હા, સાદી સાદી દાળ બનાવી છે.
સાદી એટલે તે તુવેરની જ, પણ તે મોયની નહીં.
તુવેરની દાળ, પરંતુ મોહિની જે તેલમાં મોહી આવે એ દાળ નહીં બનાવી. તો દાળ હું ચાખું છું, કેવી બની, સરસ બની છે નહીં બની. દાળ ભાત બનાવ્યા છે દોસ્તો, તો તમે પણ દાળ ભાત બનાવજો અને જરૂર પડે તો મને બોલાવજો. હું એવા દાળ ભાત બનાવું છું ને કે એક ફર દાળ ભાત ખો ને એટલે 50 વર્ષ આયુષ્ય વધી જાય.
આયુષ્ય વધી જાય.
ભાઈ, આ સંસાર ચાલ્યા કરે. જય માતાજી. તો મળીએ મિત્રો, બને રહેજો. હું દાળ ચાખું છું, તમને બતાવું. તો દોસ્તો, સરસ મજાની દાળ અત્યારે હું વાટકીમાં કાઢી છે. એ દાળ મારે ચાખવાની છે. દાળ ચાખીશું, કેવો સ્વાદ છે એનો એ બહાર જઈને જોઈશું. જય મારે. ચલો મિત્રો દોસ્તો,
વરસાદ ચાલુ જ છે ઈ. બારે થોડો થોડો.
હા, કાળો ક્યાં ફરી ગોટરો આવે. હા મોજ, હા હા મોજ, હા. <laughs> खरेखर तारीफ पे तारीफ करो तो भी कमी कम पड़ जाएगा दोस्तों, क्योंकि दाल ऐसा बना है, अपना शरीर का अंग अंग ऐसे तर तर करके तर जाएगा। मस्त बना है।
બાપુ.
આ ફૂલ ઝાડ મિત્રો સરસ મજા બનાવ્યા છે. પેલું વસ્તુ આવવાના પાસે એવું પડી છે.
હું એ વાયા હું એ વાયા હી, હું એ વાયા હી.
તું આય આ મિલો ને વરસાદ દાડે.
સરસ છે ને? પાછળ વાઘુબાના પાછળ બહુ બધો વરસાદ અંધારે જો શૈલેષ. હા, આ તો આ જો પેલી સાઈડ નહીં પડે.
હા, મોડા છે નહીં પડે પણ
યસ, ये હે ટુકડે વાઘુબા.
મળે તો.
બધું ખાવા બને ને એટલે પેલું એ ચાખે અમારા ઘરમાં. ચલો.
इसको क्या रे रुको, इसको कहते हैं मिर्ची डालेगा, इसको के लेबड़ा।
લેબડો ખાઈ જવાનો.
બોલો.
બસ હવે.
हाँ मोजा જોઈ શકો છો દોસ્તો, હવે ભાત થઈ ગયા છે, દાળ થઈ ગઈ છે. હવે રોટલી બનાવી, રોટલી તેના ચાર પાંચ બનાવ, વધારે નહીં બનાવી.
પોચ જ બનાવ.
ખોટો અનાજનો બગાડ કરી અને શું કરવાનું? હા, ખોટો અનાજનો બગાડ શું કરશો? આ તો આટલું રોટ બધું તો એ લોટ મિલ જાય ફ્રીજમાં.
હાજી હાજી.
આજે ચાર પાંચ રોટલી ઘણી છે, દાળ બનાવે છે અને વધારે પડતું બનાવવું નકામ પડે, ખોટો બગાડ થાય. ગાય માટે એક બે રોટલી ઘણી થઈ જાય આપણે. અને ગાય તમે ચાર સવારે સવારે વહેલા ચાર ગાયો અમે દરરોજ ડેલી છે ચાર પાંચ ગાયો આવે છે, બધો રોટલો ખવડાવીએ છીએ.
ભાત બનાવ.
તો ગૌ માતાની સેવા કરવી જરૂરી છે. વરસાદ થોડો થોડો ચાલુ છે, જોઈ શકો છો. વરસાદ બહુ અંધારેલો પણ છે, બહુ ભયાનક વરસાદ અંધારેલો છે આ બાજુ. અને હાલ ધીમે ધીમે વરસાદ ચાલુ છે. ચાદર પડી છે, મારી ટી શર્ટ મને કચરા પોતામાં કાઢી દીધી, બાજુના બૂટ પડ્યા છે. દોસ્તો, રોટલી તૈયાર થઈ ગઈ, બહુ બળી ગઈ ને?
કઈ ભરી નહીં.
નહીં બળી? તો દોસ્તો બને રહેજો અને વારંવાર અમારા નવા નવા વ્લોગ જોતા રહેજો. મસ્તી કાઢતા જશું, ઝઘડો કરતા જઈશું અને સંસાર ચાલ્યા કરે. દુનિયા ઘણી બધી લોકોની વાતો કરતી હોય છે, પરંતુ તમારા મનની મરજી, તમારે શું કરવું શું ના કરવું, તમારા પર્સનલ જિંદગી છે. તમારા એક કુદરત તમને જન્મ, ભગવાને માતાએ તમને જન્મ આપ્યો છે, તો તમારી મન ફાવે એમ તમે જિંદગી જીવી શકો છો. કોઈનો હક નહીં કે તમે આમ કરો, ઢેકણું કરો, પૂંછડું કરો. ખોટું નહીં કરવાનું, સારું જ કરવાનું, કોઈનું ખોટું નહીં કરવાનું. આપણે ખોટું કરીએ તો પબ્લિક કહે ને તમે આમ ના આમ ના કરો. તો આપણી જિંદગી છે, આપણે કઈ રીતના જીવી, મોજથી જિંદગી જીવો, જલસાજી. કોઈની શીખવામણ લેવાની નહીં. લોકો આપણે શું શીખવામણ આલતા છે, આપણે લોકોને શીખવામણ લે. તો નેક્સ્ટ ટાઈમ સરસ મજાના વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી બની રહેજો. અને એક એવો વિડીયો લાવશું કે તમને બહુ બધાને બધાને બહુ મજા આવે. તો મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. ઉતરી ગયો ભાઈ.